નમસ્કાર મિત્રો, એક વર્ષનું મૂલ્ય જાણવું હોય તો દસમા ધોરણમાં નપાસ થયેલ વિદ્યાર્થીને પૂછો. એક માસનું મૂલ્ય જાણવું હોય તો અધૂરા માસે બાળક જન્મેલ માતાને પૂછો. ને એક અઠવાડિયાનું મૂલ્ય જાણવું હોય તો એક સાપ્તાહિક અધિકારીને પૂછો. એક દિવસનું મૂલ્ય જાણવું હોય તો ટકનું લાવીને ટકનું ખાતા રોજિંદાર મજૂરને પૂછો. એક કલાકનું મૂલ્ય જાણવું હોય તો એક પ્રેમી પંખીડાને પૂછો. ને એક મિનિટનું જો મૂલ્ય જાણવું હોય તો ટ્રેન ચૂકી જનાર મુસાફરને પૂછો. એક સેકન્ડનું મૂલ્ય જાણવું હોય તો ઓલિમ્પિકમાં સહેજ માટે ચંદ્ર ચૂકી જનારને પૂછો. અને જો એક મિલિ સેકન્ડનું મૂલ્ય જાણવું હોય તો ઝીરમ પડી ગયેલ રત્ન કલાકારને પૂછો.